માવો ખવડાવ તો બોલું.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
हे गाइस, इस कदर तुमसे हमें प्यार हुआ, मावे के साथ हमारे साथ क्या क्या हुआ वो जानने के लिए वीडियो को देखते रहिएगा।
अभी मजा आएगा ना भिड़ो।
તો ગાઈઝ, અમે આયા હતા ભાવનગરના હાઈવે બાજુ. આપણે અહીંયા પેલા મસાલાના શું મળે, પેલા લે મરચા, મરચા લેવા માટે. આગળ આય, આગળ આય, આગળ હેડતા હેડતા વીડિયો બનાવીને તો મજા આવે. તો આયા હતા મરચાં ને એવું લેવા, પણ સારું પછી અમે ગયા માવો શોધવા માટે. પણ એની માને જોયું ને ચાર પાંચ કિલોમીટર કે માવાની દુકાન નહીં, ગલ્લો નહીં, પાન પાર્લર નહીં. તો મેં કીધું કરવું શું? તો બસ એના માટે હવે અમે નીકળી રહ્યા છે માવાની શોધ માટે. તમે ફોલો કરો અમને, જોતા રહો તમે કે અમને માવો મળે છે કે નથી મળતો અને કેવી રીતે મળે છે, કેવો મળે છે, તમે જોતા રહો.
એના માટે તો અમે શું શું સ્ટ્રગલ કરીએ છીએ તે બી તમે જોતા રહેજો, બરાબર?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
એના માટે સ્ક્રિપ્ટ રેડ કરવી પડે.
ક્યાં જઈ રહ્યા છો? ક્યાં જઈ રહ્યા છો તમે?
માવો શોધવા.
તે મળશે?
મળશે નહીં મળશે અમને ખબર નથી. દોઢ કિલોમીટર ચાલતા ચાલતા આવીએ છીએ, ક્યાંય મળ્યું નથી માવા વાળો. હવે આગળ જઈએ છીએ, જોઈએ માવો માવો મળી જાય તો સારું.
હા, સુમસામ રસ્તો છે, સુમસામ, કઈ છે નહીં. અને આ ભાઈ એકલા એકલા ચાલીને નીકળ્યા છે. જોઈએ આજે માવો મળે છે કે પછી અમે બંને રસ્તા ઉપર મળીએ છીએ. પાર કરી નાખ્યું છે બધું. પોકવા આવ્યા છીએ.
દેખાયેલું છે આગળ અંબિકા રિસોર્ટ.
રિસોર્ટ છે.
નસીબ કદાચ એકાદો ગલ્લો મળી જાય.
હા, વિચારી રહ્યા હતા અહીંથી જવાનું, પણ ઊંધા થઈ જશે એવું લાગી રહ્યું છે.
માવાની શોધમાં ખાડાની શોધ થઈ ગઈ.
તમે જોઈ શકો છો સાથીઓ, આ બાવળિયા છે. હા ભાઈ, કૂદવાનો ટ્રાય કરી રહ્યા છે, વિચારો છો કે કુદાશે નહીં કુદાય, કુદાશે નહીં કુદાય
માવા માટે જાન થોડી હલાય.
Control, control.
એવા.
પગ ભાગી ગયો તો
અને બહાર આવેલા હું શું કરે? લે
આવી જાઓ ફરી.
લે,
એ ભાઈ, એક માવો હું કરાવે જોવો તમે.
ક્યા ગુંડા બનેગા રે તું?
હાલ હાલ,
આવી ગયો છું ભાઈ, સહી સલામત પહોંચી ગયો છું.
ચલો ભાઈ, આવી ગયો સહી સલામત.
હા હા, ડન ડન.
ડન. ચલો આગળ હજુ અમે વધતા રહીશું હજુ ઓફ રોડિંગ.
આજુ ઓફરોડિંગ. તમને માવા ખાવા માટે સ્ટ્રગલ બતાવી રહ્યા છીએ આજે.
તમને આજે તમારો વિડીયો જોવો તો તમને ખબર પડે કે માવાનું સ્ટ્રગલ શું હોય છે. આ જેના આસાનીથી માવા મળી જતા હોય ને એ લોકો માટે જ આ બધું.
એ લોકો નહીં સમજ નહીં સમજ્યા.
માવા
શું બોલે?
કહેવા માંગુ છું, ગમે ત્યારે ફરવા નીકળો ને તો માવા લઈને નીકળો, બાકી અમારે જેવું કરવું પડશે.
હા,
आप कहाँ थे ज्ञानी बाबा?
તો ભાઈબંધો, અમે પહોંચી ગયા છીએ દુકાને અને માવો મળી ગયો છે. હા ભાઈ, જો એમની ખુશી જોઈ શકો છો તમે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
જોવો ખાલી ખુશી જોવો તમે એમની.
માવો મળી ગયો ભાઈ.
બે
हरामी हो बेटा।
બે બોટલો
માવો બતાય, માવો બતાય, માવો બતાય તું પેલા બતાવી દે, માવો બતાવી દે.
તારા જોડે. હા, બતાવી દે, બતાવી દે.
થોડી શું પેટ પૂજા કરીને પછી માવો કરીએ ને તો થોડો માવો આપણને અસર કરે. ભાઈ ભૂખ્યા પેટે ખાઈએ તો માવો ચક્કર આવી જાય ભાઈ.
હા,
તો આ પડીકા લીધા છે આપણે અને આ માવા મળી ગયા છે ગાઈઝીસ.
એ વાત તો છે. જો આમ આમ મળી ગયા છે,
ओ भाई
ખાઈએ એટલે ખબર.
સોપારી, ચૂનો અને તમાકુ મળી ગઈ છે.
હા, તો હવે જઈએ શાંતિથી પોકીને ભાઈ તમને વિડીયો આગળ અપડેટ કરશું, બરાબર.
અપડેટ આપીશું, જે હશે અપડેટ આપી દઈશું.
માવો ખવડાવ તો બોલું. હવે ઘર ભેગી નો થાને ભાઈ.